કમોસમી વરસાદ વરસ્યો વડોદરાના ડભોઈમાં. મંડાળા, મોટી હબીપુરા, શિનોર ચાર રસ્તા, Statue of Unity road, Nandodi Bhagol, Dharampuri સહિતના વિસ્તારોમાં વરસાદ. માવઠાથી કપાસ, ડાંગર, દિવેલા, તુવેર પકવતા ખેડૂતોની વધી મુશ્કેલી. આગાહી વચ્ચે માવઠાથી ખેડૂતો ચિંતિત. વડોદરાના વાઘોડિયામાં તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં છૂટો છવાયો કમોસમી વરસાદ. માવઠાની અસરથી કપાસ, ડાંગર સહિતના પાકને નુકસાનની ભીતિથી ખેડૂતો પરેશાન. વરસાદથી પતંગ બજારમાં વેપારીઓની હાલત કફોડી. વડોદરાના શિનોરમાં માવઠાના કારણે બજારમાં પતંગ અને દોરીના દુકાનધારકો દુકાનો ખાલી કરવા બન્યા મજબૂર. ઉત્તરાયણના તહેવાર સમયે વરસાદથી ઘરાકી ના હોવાથી વેપારીઓ મુકાયા મુશ્કેલીમાં. દાહોદ શહેર સહિત આસપાસના વિસ્તારમાં વરસ્યો કમોસમી વરસાદ. મોડી રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે માવઠું. ભર શિયાળે વરસાદી માહોલ સાથે ઠંડીનો પણ વધ્યો ચમકારો. કમોસમી વરસાદથી પતંગ બજારના વેપારીઓની મુશ્કેલીમાં વધારો. વડોદરાના ડભોઈમાં વેપારીઓના પંડાલમાં વરસાદી પાણી ભરાતા દોરી અને પતંગો પલળી જતા નુકસાન. કમોસમી વરસાદે પતંગના વેપારીઓની બગાડી ઉત્તરાયણ. કમોસમી વરસાદ છોટાઉદેપુરના બોડેલીમાં. ઢોકલિયા, અલીપુરા, અલીખેરવા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. માવઠાથી બોડેલી પાસે આવેલા જીનમાં મૂકેલો કપાસનો પાક પલળ્યો. મકાઈ, તુવેર સહિતના પાકને પણ નુકસાનની ભીતિથી ખેડૂતો ચિંતિત. માવઠાના મારથી ખેડૂતોની મુશ્કેલી વધી વલસાડમાં. કપરાડાના સુથારપાડા અને વડોલી સહિતના આસપાસના વિસ્તારોમાં ઝરમર વરસાદ. માવઠાના કારણે શાકભાજીના ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા. આગાહી વચ્ચે કમોસમી વરસાદ વરસ્યો ભરૂચમાં. Sevashram road, Panchbatti station road, civil hospital road સહિતના કેટલાક વિસ્તારોમાં વરસાદ. બપોરે ગરમી તો રાત્રિના સમયે વરસાદી માહોલ સાથે ઠંડીનો પણ અહેસાસ. માવઠાથી ખેડૂતોની ચિંતા વધી નર્મદામાં. મોડી રાત્રે રાજપીપળા શહેર સહિત આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ. કપાસ અને તુવેરના પાકને માવઠાથી નુકસાન થવાની ભીતિ. રાજ્ય પરથી ટળ્યું માવઠાનું સંકટ. આગામી દિવસોમાં કમોસમી વરસાદની શક્યતા નહીવત. માવઠાનું સંકટ ટળતા ખેડૂતોએ લીધો રાહતનો શ્વાસ. તમિલનાડુના થુથુકુડી જિલ્લામાં વરસ્યો ધોધમાર કમોસમી વરસાદ. વરસાદને લીધે કેટલાક ઠેકાણે ભરાયા પાણી. વરસાદને લીધે પારો ગગડતા ઠંડીમાં થયો વધારો. મુંબઈમાં પણ બદલાયો મોસમનો મિજાજ. કેટલાક વિસ્તારોમાં વરસ્યો છૂટો છવાયો વરસાદ. વરસાદને લીધે ઠંડીનો પારો ગગડતા ઠંડીમાં થયો વધારો. વાતાવરણમાં અચાનક આવેલા પલટાથી રાજ્યભરમાં ઘટ્યું કાતિલ ઠંડીનું જોર. રાજ્યના તેર શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો સત્તર ડિગ્રીને પાર. તાપમાન ઊંચકાતા લોકોને મળી ઠંડીમાં આંશિક રાહત. રાજ્યના પાંચ શહેરોમાં કાતિલ ઠંડીનું મોજું યથાવત. દસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર, તો ભુજ, ડીસા, રાજકોટ અને સુરેન્દ્રનગરમાં ઠંડીનો પારો ગગડીને ચૌદ ડિગ્રીની નીચે નોંધાયો.
અમદાવાદ શહેરમાં લઘુત્તમ તાપમાનનો પારો તેર ડિગ્રીથી ઊંચકાઈને પહોંચ્યો અઢાર ડિગ્રી પર. સવારે ગાઢ ધુમ્મસ તો દિવસભર અમદાવાદમાં વાદળછાયા વાતાવરણ રહેવાની શક્યતા. દિલ્હી એનસીઆરમાં કોલ્ડ વેવ અને ગાઢ ધુમ્મસનો માર યથાવત. કાતિલ ઠંડીથી બચવા લોકો લઈ રહ્યા છે તાપણા અને રેન બસેરાનો સહારો. આનંદ વિહાર પાસે રેન બસેરામાં ઉમટી લોકોની ભીડ. ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાં કાતિલ ઠંડીનો માર સહન કરી રહ્યા છે લોકો. ઠંડીથી બચવા લોકોએ લીધો તાપણાનો સહારો. ગાઢ ધુમ્મસથી ઘટી વિઝિબિલિટી. દસમી વાયબ્રન્ટ ગ્લોબલ સમિટનો આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થશે પ્રારંભ. મહાત્મા મંદિરમાં ગ્લોબલ સીઈઓ, બિઝનેસ પ્રતિનિધિમંડળ, રાજદ્વારીઓ, અનેક વીઆઈપી મહાનુભાવો સહિત પચીસ હજારથી વધુ ડેલિગેટ્સ રહેશે ઉપસ્થિત. સમિટમાં વિક્રમ સર્જક ચોત્રીસ દેશો બન્યા કન્ટ્રી પાર્ટનર, સોળ સંસ્થાઓ ભાગીદાર તરીકે જોડાઈ. વાયબ્રન્ટ સમિટ અંતર્ગત ગ્લોબલ ટ્રેડ શોનું પ્રધાનમંત્રીએ કર્યું ઉદ્ઘાટન. આજે અને આવતીકાલે બિઝનેસ વિઝિટર્સ અને બાર અને તેર જાન્યુઆરીએ જાહેર જનતા આ ટ્રેડ શોની લઈ શકશે મુલાકાત. સંશોધન ક્ષેત્રના અંદાજિત એક હજારથી વધુ પ્રદર્શકો સહભાગી. આજે ગિફ્ટ સિટીમાં ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમ યોજાશે. દેશ વિદેશના ઉદ્યોગ જગતના પચીસ જેટલા ઉદ્યોગપતિઓ બિઝનેસ ફોરમમાં રહેશે ઉપસ્થિત. બિઝનેસ ટાયકૂન આવનારા સમયના પડકારો, ગ્રીન એનર્જી સહિતના મુદ્દાઓ પર કરશે ચર્ચા. વાયબ્રન્ટ સમિટમાં દેશ દુનિયાના ટોચના પચાસથી વધુ ઉદ્યોગપતિ અને મહાનુભાવો રહેશે હાજર. Semiconductor, airport, finance, banking, renewable energy, green hydrogen જેવા ક્ષેત્રોમાં મોટું મૂડીરોકાણ થવાની શક્યતા. PM Modi અને અમીરાતની બહુરાષ્ટ્રીય કંપની ડીપી વર્લ્ડના ગ્રુપ ચેરમેન સુલતાન અહેમદ વચ્ચે મુલાકાત. સુલતાન અહેમદે કહ્યું, અમારા વચ્ચેની મિટિંગ રહી ઉત્તમ. મંદિર બંને દેશો વચ્ચેની ભાઈચારાની નિશાની. ભારત અને યુએઈની મિત્રતા જોવા મળી અમદાવાદમાં. પચાસથી વધુ ગાડીઓના કાફલા સાથે એરપોર્ટથી ઇન્દિરા સર્કલ સુધી PM Modi અને યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહ્યાનો યોજાયો રોડ શો. મોટી સંખ્યામાં હાજર લોકોનું ઝીલ્યું અભિવાદન. વાયબ્રન્ટ સમિટ પહેલા PM Modi અને તિમોરના રાષ્ટ્રપતિની મુલાકાત. ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ અને કોએલિશન ફોર ડિઝાસ્ટર રેસિલન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જોડાવા માટે આમંત્રણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે પણ કરી મુલાકાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મોઝામ્બિકના રાષ્ટ્રપતિ ફિલિપ જેસિન્ટો ન્યુસી સાથે કરી મુલાકાત. કહ્યું, ભારત અને મોઝામ્બિક હવાઈ જોડાણ વધારવા કામ કરી શકે. રાષ્ટ્રપતિ ન્યુસીએ જી ટ્વેન્ટીમાં આફ્રિકન યુનિયનને સામેલ કરવા બદલ પીએમનો માન્યો આભાર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મોઝામ્બિકના રાષ્ટ્રપતિ શ્રીયુત ફિલિપે અસિન્તો ન્યુસીએ કરી મુલાકાત. આઈઆઈએમ અમદાવાદમાં અભ્યાસ કર્યો હોવાથી સંસ્મરણો તાજા કરતા Gujarat ને પોતાનું સેકન્ડ હોમ ગણાવ્યું. Gujarat ની કંપનીઓ મોઝામ્બિકના કૃષિ ક્ષેત્રને વેગ આપી શકે તેવી વ્યક્ત કરી આશા. વાયબ્રન્ટ સમિટના વીસ વર્ષને વર્ણવતી ઈ બુકનું કરાયું વિમોચન. સ્મારક સિક્કા અને ટિકિટનું પણ લોન્ચિંગ. Vibrant Gujarat ગ્લોબલ સમિટને લઈને પ્રથમ ગ્લોબલ ટ્રેડ શોમાં વિશ્વભરની નામાંકિત કંપનીઓના સ્ટોલ્સ, પેવેલિયન્સની વિદેશી મહેમાનોએ લીધી મુલાકાત. ગાંધીનગરના આઇકોનિક રોડનું PM Modi આજે કરશે નિરીક્ષણ. વાયબ્રન્ટ સમિટને લઈને સાઠ દિવસમાં છ કિલોમીટરનો આઇકોનિક રોડ કરાયો છે તૈયાર. ગાંધીનગરના ભાઈજીપુરા, પીડીપીયુ પંચમેશ્વર, ગિફ્ટ સિટી સુધી iconic road, landscaping, cycle track, signature garden, walking track અને કલાત્મક સાઇનેજનો સમાવેશ. બે હજાર છત્રીસમાં યોજાનારી ઓલિમ્પિક ગેમ્સની યજમાની માટે Gujarat થશે સજ્જ. મોટેરામાં ત્રણ પોઈન્ટ પચીસ લાખ એકરમાં છ હજાર કરોડના ખર્ચે સ્પોર્ટ્સ વિલેજનું થશે નિર્માણ. સરકારે ઓલિમ્પિક આયોજન માટે બનાવી અલગ કંપની. વાયબ્રન્ટ સમિટમાં ચાર દેશના રાષ્ટ્રપ્રમુખ, અઢાર દેશના ગવર્નર મંત્રીઓ અને ચૌદ દેશના એક લાખ પ્રતિનિધિ હાજરી આપશે. બુધવારે મેન્ટેનન્સ માટે બંધ રખાતો રનવે રહેશે ચાલુ. આજે આવશે દોઢસોથી વધુ ચાર્ટર્ડ ફ્લાઇટ. મંગળવારે સવારે વીવીઆઈપીનો રહ્યો ધમધમાટ. વાયબ્રન્ટ સમિટમાં યોજાયેલા ટ્રેડ શોમાં બુલેટ ટ્રેનનું મોડેલ લોકો માટે બન્યું આકર્ષણનું કેન્દ્ર. બુલેટ ટ્રેન દસ કોચની હશે. ફર્સ્ટ ક્લાસમાં પંદર, બિઝનેસ ક્લાસમાં પંચાવન, સ્ટેન્ડર્ડ ક્લાસમાં બસો વીસ બેઠક હશે. મુલાકાતીઓ સિમ્યુલેટરમાં બેસીને બુલેટ ટ્રેનની મુસાફરીનો અનુભવ મેળવી શકશે. તેરમી જાન્યુઆરી સુધી અમદાવાદના સાબરમતી સ્ટેશન આવતી છ ટ્રેન રદ, નવ ટ્રેન ખોડિયાર સ્ટેશન અટકાવાશે અને પચીસ ટ્રેનનો રૂટ કરાયો ડાયવર્ટ. સાબરમતી સ્ટેશન ડેવલપ કરવામાં આવી રહ્યું હોવાના કારણે બ્લોક લેવાતા કેટલીક ટ્રેનો કરાઈ રદ. જામજોધપુરમાં વર્ષ ઓગણીસો નેવુંમાં કસ્ટોડિયલ ડેથના કેસમાં આરોપીની સજા હાઈકોર્ટે રાખી માન્ય. ખંભાળિયા સેશન્સ કોર્ટે પૂર્વ આઈપીએસ સંજીવ ભટ્ટ અને પ્રવીણસિંહ ઝાલાને ફટકારી છે જન્મટીપની સજા. આરોપીઓએ જન્મટીપની સજાના હુકમને પડકારતા ક્રિમિનલ અપીલ હાઈકોર્ટે ફગાવી. દૂધસાગર ડેરીના કરોડોના કૌભાંડ કેસમાં ચેરમેન, વાઇસ ચેરમેનની ડિસ્ચાર્જ અરજી એસીબી કોર્ટે ફગાવી. ચાર્જશીટ, સાક્ષીઓના નિવેદનો જોતા બંને આરોપીઓ સામે પ્રથમ દર્શનીય કેસ બનતો હોવાની કોર્ટની ટકોર. બે દિવસ પહેલા ટ્રેન ઉથલાવવાના પ્રયાસને લઈ સુરતમાં રેલવે પોલીસે બેની કરી અટકાયત. રેલવેની હદમાંથી ચોરી કરેલા લોખંડના પાઇપને કટિંગ કરવા બે ભંગારિયાઓએ ટ્રેક પર મૂક્યો હોવાનો સૂત્રોનો દાવો. મોટરમેનની સમય સૂચકતાના પગલે ટળી હતી મોટી દુર્ઘટના. એક સાથે પાંચ કાર અને એક ટ્રકનો અકસ્માત સર્જાયો અમદાવાદના ઝુંડાલ સર્કલ પાસે. ટ્રાફિક જામના કારણે એકબીજા સાથે કારની ટક્કર થઈ હોવાનું અનુમાન. અકસ્માતમાં કોઈ જાનહાનિના સમાચાર નહીં. બે થી ત્રણ કારને મોટા પ્રમાણમાં નુકસાન.
બે બસ અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો જૂનાગઢના વંથલીમાં. આણંદના આસોદર ગામથી નીકળેલા સ્કૂલના પ્રવાસની બસમાં સવાર તેર વિદ્યાર્થીનીઓને ઈજા. બે વિદ્યાર્થીનીને વધુ ઈજા થઈ હોવાથી રાજકોટની હોસ્પિટલમાં કરાઈ રિફર. કારમાં આગ લાગી. મોરબી રાજકોટ હાઈવે ઉપર ધ્રુવનગર પાસે ઇકો કારમાં સવાર તમામ લોકોનો સદનસીબે બચાવ. આગના કારણે કાર બળીને ખાખ. કોટન ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગી. પાટણના હારીજના વાઘેલ રોડ ઉપર ઉમેશ નામની કોટન ઇન્ડસ્ટ્રીઝમાં આગથી નુકસાનની શક્યતા. શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન. ચાઇનીઝ દોરીથી ગળું કપાતા એક યુવતીનું મોત. ખેડાના નડિયાદમાં વાણિયાવાડથી ફતેપુર જવાના રોડ ઉપર યુવતી મોપેડ પર જતી હતી ત્યારે દોરીથી કપાયું હતું ગળું. યુવતીના માર્ચ મહિનામાં થવાના હતા લગ્ન. યુવતીના મોતથી પરિવારમાં શોકનો માહોલ. અમદાવાદ ઝોનની ફી કમિટીમાં ત્રણ સભ્યોની સંખ્યા લાંબા સમયથી ખાલી. ફી કમિટીમાં શિક્ષણવિદ, સ્કૂલ પ્રતિનિધિ ના હોવા છતાં ફી નિર્ધારણની પ્રક્રિયા શરૂ. પાંચ સભ્યોની કમિટીમાં બે સભ્યો હાલ ફી નિર્ધારણ પ્રક્રિયા ચલાવી રહ્યા છે. ટાઉન પ્લાનિંગ કન્સલ્ટન્સીએ બાર જગ્યા પર જાહેર કરી ભરતી. ઓગણીસમી જાન્યુઆરી સુધીમાં કરી શકાશે ઓફલાઈન અરજી. ઉમેદવારે ફોર્મ સહિતના દસ્તાવેજો ઓડા અમદાવાદની ઓફિસે મોકલવાના રહેશે. અમદાવાદમાં છેલ્લા પાંચ દિવસમાં વાયરલ ઇન્ફેક્શનના કેસમાં પંદરથી વીસ ટકાનો વધારો. ઠંડી અને ભેજવાળા વાતાવરણના કારણે કેસમાં વધારો. શ્વાસને લગતા રોગમાં પણ સામાન્ય વધારો જોવા મળ્યો.
રેલવે ભરતીકાંડ મામલે નવસારી, સુરત, અમરેલી સહિત બાર સ્થળોએ સીબીઆઈના દરોડા. જીડીસીની પરીક્ષાના પેપર લીક કરવાના દેશવ્યાપી કૌભાંડની તપાસ. ડિજિટલ પુરાવા અને દસ્તાવેજો કરાયા કબજે. બસની ટક્કરથી જૂનાગઢ બસ સ્ટેન્ડની દિવાલનો ભાગ થયો ધરાશયી. જૂનાગઢ બસ ડેપો પર બસ રિવર્સ લઈ રહી હતી ત્યારે બન્યો બનાવ. દિવાલ ધરાશયી થવાની ઘટનામાં કોઈ જાનહાનિ નહીં, સદનસીબે મોટી દુર્ઘટના ટળી. સ્ટેટ જીએસટીના વર્ગ ત્રણના લાંચિયા કર્મચારીના બે દિવસના રિમાન્ડ મંજૂર. દાહોદ એસીબી આરોપી પુષ્પક પંચાલને ગોધરા કોર્ટમાં રજૂ કરી માંગ્યા હતા સાત દિવસના રિમાન્ડ. પેઢીનું નિરીક્ષણ અને જીએસટી નંબર મેળવવા માટે વેપારી પાસેથી માંગી હતી પાંચ હજાર રૂપિયાની લાંચ.
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં બટાકાના પાકમાં લાગ્યો સુકારાનો રોગ. સુકારાનો રોગ લાગતા આ વર્ષે બટાકાનું ઓછું ઉત્પાદન થવાની શક્યતા. ખેડૂતોને પડી શકે છે આર્થિક ફટકો. રાજ્યની ચુમ્મોતેર નગરપાલિકામાં વીજળી અને પાણીના એક હજાર પાંચસો ચુમ્માળીસ કરોડ રૂપિયા ચૂકવવાના બાકી. ચુમ્મોતેર નગરપાલિકા પર વીજળીના ચારસો ત્રેસઠ કરોડ અને પાણીના એક હજાર એંશી કરોડ રૂપિયા બાકી. મોટાભાગની પાલિકા નાદાર સ્થિતિમાં.
અમદાવાદ મહાનગરપાલિકાની ગંદકી કરતા એકમો સામે લાલ આંખ. ઉત્તર પશ્ચિમ ઝોનમાં ગંદકી કરતા એકસો છ એકમને ફટકારો રૂપિયા એક લાખ અઠ્યાવીસ હજારનો દંડ. ગંદકી કરવા બદલ બોડકદેવની એક દુકાન સીલ કરવામાં આવી. મોદી સરકારનું આગામી બજેટ હોઈ શકે છે મહિલા કેન્દ્રી. મહિલા ખેડૂતો માટે સન્માન નિધિની રકમ વાર્ષિક છ હજારથી વધારીને બાર હજાર કરવાની વિચારણા. આર્થિક રીતે વંચિત મહિલાઓ માટે કેશ ટ્રાન્સફર સ્કીમ શરૂ કરવાની પણ યોજના. મનરેગામાં મહિલા વર્કરને અપાશે પ્રાથમિકતા. હોસ્પિટલ્સે જાહેર કરવા પડશે સારવારના દર. ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ બે હજાર એકવીસનું ગેઝેટ કરાયો પ્રસિદ્ધ. બીયુ સર્ટિફિકેટ પણ કરાયો ફરજિયાત. બીયુ પરમિશનને લઈને હોસ્પિટલ્સે રજૂ કર્યા હતા વાંધા સૂચન. બારોબાર પ્રવેશની મુદ્દત વધારનાર ફાર્મસી કાઉન્સિલ પર હાઈકોર્ટ નારાજ. સુપ્રીમ કોર્ટે તારીખ નિશ્ચિત કરી હોવા છતાં એડમિશન કમિટીએ વધારી મુદ્દત. સુપ્રીમ કોર્ટનું ધ્યાન દોર્યા વગર કે પૂર્વ મંજૂરી વગર કઈ સત્તાથી નિર્ણય કર્યો તેવો કોર્ટે કર્યો સવાલ.
ગિફ્ટ સિટીના ડાયરેક્ટર ચેતન વૈદ્ય પ્રવાસન સ્થળો પર દારૂબંધી તબક્કાવાર દૂર કરવા સૂચવ્યું. કહ્યું, ધોલેરા, સુરત ડાયમંડ સિટી, એસઓયુ જેવા સ્થળ પર દારૂની છૂટ આપો. લોકો ચોરી છુપીથી દારૂ પીવે તેના કરતાં કાયદાની મંજૂરીથી પીવે તો સરકારને પણ લાભ થાય.
નવેમ્બરમાં યોજાયેલ સીએ ફાઇનલ અને ઇન્ટરમીડિયેટની પરીક્ષાનું પરિણામ જાહેર. ફાઇનલનું નવ પોઈન્ટ બેતાળીસ ટકા પરિણામ. અમદાવાદના સાત વિદ્યાર્થીઓ ટોપ ફિફ્ટીમાં. સીએ બનનારા વિદ્યાર્થી ઘટ્યા આઠ હજાર છસો પચાસ જ ક્વોલિફાય. પીજી મેડિકલ પ્રવેશ માટેની નીટ ત્રણ માર્ચને બદલે હવે લેવાશે સાત જુલાઈએ. આ વર્ષે ઇન્ટર્નશીપ મુદ્દે પરીક્ષા ઠેલાઈ પાછી. એમબીબીએસ ઇન્ટર્નશીપ પૂરી કરવા માટેની કટ ઓફ ડેટ વધારીને કરવામાં આવી પંદરમી ઓગસ્ટ. કોચિંગ ક્લાસ સો ટકા પ્લેસમેન્ટનો દાવો કરી શકે નહીં. કેન્દ્ર સરકાર આવી ભ્રામક જાહેર ખબરો માટે બહાર પાડશે ગાઈડલાઈન. પ્રિલિમિનરી કે મેઇન પરીક્ષામાં પાસ થવાની ભ્રામક ગેરંટી આપતા કોચિંગ ક્લાસ સામે પણ થઈ શકે છે કાર્યવાહી.
કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણના અધ્યક્ષ સ્થાને ખેડાના ભૂમેલમાં યોજાઈ નફાકારક પશુપાલન વ્યવસાય અંગે શિબિર. વિવિધ સહાયકારી યોજના અને પશુ આહાર વિશે પશુપાલકોને અપાઈ વિસ્તૃત માહિતી. ડુમરાલ ગામના પશુપાલક યોગેશભાઈને અપાયો શ્રેષ્ઠ પશુપાલકનો એવોર્ડ. ભારતીય કિસાન સંઘના સ્વર્ગીય જીવણદાદાની પુણ્યતિથિ નિમિત્તે ગાંધીનગરમાં યોજાયો ખાસ કાર્યક્રમ. કિસાન સમર્પિત એક જીવનનું કરાયું લોકાર્પણ. Gujarat પ્રાકૃતિક ખેતીમાં પણ નંબર વન બનશે તેવી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કરી વાત. રાઘવજી પટેલ પણ રહ્યા ઉપસ્થિત.
બેટ દ્વારકાથી ઓખાને જોડતા સિગ્નેચર બ્રિજનું કામ પૂર્ણ. બ્રિજ પરથી ચુમ્માળીસ હજાર સાતસો કિલો વજન લોડ કરેલા અડતાળીસ ટ્રકો એકસાથે પસાર કરવામાં આવ્યા. રૂપિયા નવસો પચાસ કરોડથી વધુના ખર્ચે બનેલું સિગ્નેચર બ્રિજ પીએમ નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ હોવાથી ટૂંક સમયમાં લોકાર્પણની તારીખ થઈ શકે છે જાહેર. સુરતના અડાજણ રિવરફ્રન્ટ પર આજે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ. સુરતના ઓગણચાળીસ સહિત દેશ વિદેશના સત્તાણું પતંગબાજો લેશે કાઇટ ફેસ્ટિવલમાં ભાગ.
રાજકોટ અને સુરતમાં આજે કાઇટ ફેસ્ટિવલનું આયોજન. રાજકોટમાં ડીએચ કોલેજના મેદાનમાં પતંગોત્સવનું આયોજન. મોટી સંખ્યામાં પતંગબાજો જોડાશે.
રામ મંદિરને લઈને આજે અયોધ્યામાં ભાજપના નેતાઓની મહત્વની બેઠક. સંગઠન મંત્રી બી એલ સંતોષની અધ્યક્ષતામાં યોજાશે બેઠક. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓને લઈને કરાશે મંથન. Ram Mandir બનાવવામાં રાજસ્થાન સરકારનું મોટું યોગદાન હોવાનો અશોક ગેહલોતનો દાવો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે કોઈ આમંત્રણ આપે કે ના આપે, તેઓ અયોધ્યા જશે તેવી પણ અશોક ગેહલોતે કરી વાત.
અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દેશભરમાં ઉત્સાહનો માહોલ. દેશના ટોચના સોથી વધુ ઉદ્યોગપતિઓના પ્લેન ઉતરશે અયોધ્યામાં.
Ram Mandir નિર્માણમાં મહત્વની ભૂમિકા ભજવનાર કેટલાક શ્રમિકોને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું નિમંત્રણ. દાન આપનાર કાર સેવકોને પણ અપાયું આમંત્રણ. અયોધ્યામાં તૈયાર કરવામાં આવી રામ કીટ. અયોધ્યાની કેન્ટ જનરલ હોસ્પિટલ હાર્ટની દવા સાથે પાંચ હજાર રામ કીટનું કરશે વિતરણ. તેરથી એકવીસ જાન્યુઆરીમાં દવાઓની કીટનું કરાશે વિતરણ. લોકોના બ્લડ પ્રેશર અને સુગરની તપાસ કરીને અપાશે કીટ. અયોધ્યામાં ફ્રાન્સનું ગ્રુપ શરૂ કરશે સેવન સ્ટાર શાકાહારી હોટેલ. દેશ અને દુનિયાના પર્યટકો માટે ઊભી કરાશે વિશેષ વ્યવસ્થા. આ સાથે અયોધ્યામાં બનાવાશે ડિજિટલ સ્ટ્રોંગ સિસ્ટમ. મહારાષ્ટ્રની રાજનીતિમાં આજે ખૂબ મહત્વનો દિવસ. શિવસેનાના બળવાખોર ધારાસભ્યની અયોગ્યતાના મુદ્દે આજે વિધાનસભાના અધ્યક્ષ કરશે નિર્ણય. માયાવતીને લઈને અખિલેશ યાદવનો મોટો દાવો. સૂત્રોના મતે માયાવતીએ પોતાના નેતાઓને કોઈપણ પ્રકારની ટિપ્પણી ન કરવાના આપ્યા છે નિર્દેશ. ઇન્ડિયા ગઠબંધનને લઈને ચાલી રહી છે વાતચીત. ચાંચિયાઓના હુમલા વધતા ભારતીય નેવી કોસ્ટગાર્ડ સક્રિય. અરબ સાગરમાં દસથી વધુ યુદ્ધ જહાજ તૈનાત. આધુનિક મિસાઇલોથી સજ્જ આઈએનએસ જહાજો ભારતીય કાર્ગો શિપની કરશે સુરક્ષા. મુંબઈમાં વધી રહ્યા છે કોરોના વાયરસના સબ વેરિયન્ટ જે એન વનના કેસ. શહેરમાં નોંધાયા કુલ ઓગણીસ કેસ. જે એન વન સંક્રમિત દર્દીઓની સંખ્યા મુંબઈમાં ત્રીજા ક્રમાંકે. પુણેમાં નોંધાયા છે સૌથી વધુ કેસ. મુંબઈમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા પહોંચી એકસો છાસઠ પર.
હરિયાણામાં આઠસો સરકારી સ્કૂલ્સ બંધ કરવાનો રાજ્ય સરકારે લીધો મોટો નિર્ણય. વીસથી ઓછા વિદ્યાર્થીવાળી સ્કૂલ્સને મોટી સ્કૂલ્સમાં કરવામાં આવશે શિફ્ટ. દિલ્હીમાં માલદીવ વિરુદ્ધ વેપારીઓનું પ્રદર્શન. વેપારીઓના સંગઠન કેટે કરી માલદીવ સાથે વેપાર સંબંધ બંધ કરવાની અપીલ. માલદીવ સરકાર પાસે કરી માફીની માંગ. માલદીવ વિવાદ વચ્ચે સરકારનો મોટો નિર્ણય. લક્ષદ્વીપમાં બનાવાશે નવું એરપોર્ટ. નાગરિકની સાથે સૈન્ય ઉદ્દેશ્યો માટે પણ એરપોર્ટનો કરાશે ઉપયોગ. નિમિકોય ટાપુ પર જોઈન્ટ એરફિલ્ડ કરાશે ડેવલપ.
શેરબજારોમાં તેજીના માહોલ વચ્ચે એસઆઈપી તથા ગોલ્ડ ઈટીએફમાં રોકાણકારોનું વધ્યું આકર્ષણ. ડિસેમ્બરમાં એસઆઈપી ખોલવા માટે રેકોર્ડ ચાલીસ પોઈન્ટ બત્રીસ લાખ લોકોએ કરાવ્યું રજિસ્ટ્રેશન. ગોલ્ડ ઈટીએફમાં બે હજાર ત્રેવીસમાં ઇન્વેસ્ટમેન્ટ વધ્યું પાંચ ગણું.
હિમાચલ પ્રદેશના શિમલામાં ઊંડી ખીણમાં ખાબકી કાર. અકસ્માતમાં દંપતી સહિત ચાર લોકોના ઘટના સ્થળે જ નીપજ્યા મોત. જુબ્બલના ચિંગકેચી પાસે બની ઘટના. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા સર્જાયો અકસ્માત.
દિલ્હી પોલીસની સ્પેશિયલ સેલે આંતરરાષ્ટ્રીય ડ્રગ તસ્કર ગેંગનો કર્યો પર્દાફાશ. એક ઈરાની નાગરિકની ધરપકડ. આરોપી પાસેથી પાંચ કરોડની કિંમતનું હેરોઇન જપ્ત.
હિન્દુનું વધતું વર્ચસ્વ અને ભારતમાં ભાષાની વિવિધતાના કારણે ગૂગલે પ્રોજેક્ટ વાણી શરૂ કર્યું. ભારતની બાવીસ ભાષાને કનેક્ટ કરી ટેકનોલોજી મારફતે બીજાને સરળતાથી કનેક્ટ કરી શકાશે. લાખો લોકોને મળશે રોજગારી.
એક લીટર પાણીની બોટલમાં પ્લાસ્ટિકના બે પોઈન્ટ ચાલીસ લાખ કણ હોવાનો અભ્યાસમાં દાવો. અમેરિકાની ત્રણ જાણીતી બ્રાન્ડની એક લીટર પાણીની બોટલમાં એક લાખથી સાડા ત્રણ લાખ સુધીના પ્લાસ્ટિકના કણો મળ્યા.
ઇસરોનું નવું બીજું લોન્ચપેડ તમિલનાડુમાં થશે તૈયાર. નવા લોન્ચપેડ પરથી નાના સેટેલાઇટ્સ અને નાના રોકેટ મુકાશે તરતા. બળતણની થશે મોટી બચત. સેટેલાઇટ શ્રીલંકા પરથી પસાર થવાને બદલે દક્ષિણ દિશામાં જઈને સીધા દક્ષિણ ધ્રુવ તરફ જશે.